કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ, ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે. પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ.
આજે વાત કરવી છે બે પિતા વિશે. એક પિતા છે કે જેણે ભાવનગરમાં પોતાની પત્ની અને બે માસૂમ બાળકોને ઠંડા કલેજે મૃત્યુને ઘાટ ઉતાર્યા, જ્યારે એક પિતા છે એ પોતાના પુત્રના મૃત્યુ અંગે સરકાર પાસે ન્યાયની માંગ કરે છે, પછી ભલેને તેના માટે પોતાનો પુત્ર જ જવાબદાર હોય. તેણે કીધું કે સરકારની દ્રષ્ટિએ જે પણ સરખું હોય એ રીતે ન્યાય કરવા વિનંતી કરી છે. શું છે આ સમગ્ર માહિતી, આવો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું મહેશ, આપ જોઈ રહ્યા છો Benefit News. ભાવનગરમાં બે દિવસ પહેલા ફોરેસ્ટ કોલોનીમાં પત્ની બે સંતાનોની હત્યા કરનાર વન અધિકારી શૈલેષ ખાંભલાની પોલીસે ધરપકડ કરી લીધી છે. શૈલેષ ખાંભલાના પિતા બચુભાઈ ખાંભલાએ પુત્રને સજા થાય તેવી માંગ કરી છે. બચુભાઈએ ભારે હૈયા સાથે વિડીયો બનાવી માસૂમ બાળકો અને પુત્રવધુની હત્યા કરનાર શૈલેષને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. શું કહી રહ્યા છે બચુભાઈ ખાંભલા, આવો સાંભળીએ તેમના મુખેથી.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ, ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે. તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને, તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ. કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે, આ બહુ દુઃખદાયક છે. તો એની માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું.
સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભાવનગરના વન અધિકારી શૈલેષ ખાંભલા પરિવારમાં પત્ની નૈના, દીકરો ભવ્ય અને દીકરી પૃથા હતા. તેઓ સુરતમાં રહેતા હતા. બાળકો અને પત્ની દિવાળી વેકેશનમાં સત્યાવીસ ઓક્ટોબરે ભાવનગર આવ્યા હતા. ઘરમાં પત્ની અને સંતાનોની એન્ટ્રી થતાં શૈલેષ અને નૈના વચ્ચે ઝઘડા શરૂ થયા હતા. ચાર દિવસ સુધી દંપતી વચ્ચે માથાકૂટો ચાલી. પાંચ નવેમ્બરે સવારે પતિ પત્ની બેડ ઉપર સૂતા હતા ત્યારે સવારના સાત વાગ્યાના સુમારે ઝઘડો થયો. ઝઘડો એટલી હદે વધ્યો કે બેડ પર પડેલા તકિયા વડે શૈલેષે પત્ની નૈનાનું મોઢું દબાવીને તેની હત્યા કરી નાખી. ત્યારબાદ અલગ રૂમમાં ઊંઘી રહેલા સંતાનોના રૂમમાં પહોંચીને શૈલેષે પહેલા દીકરા ભવ્યનું અને પછી દીકરી પૃથાનું તકિયા વડે મોઢું દબાવીને ક્રૂર રીતે હત્યા કરી નાખી. માસૂમ સંતાનો અને પત્નીને પતાવી દીધા બાદ તેણે પોતાના ક્વાર્ટરની બાજુમાં ખોદવામાં આવેલા ખાડામાં મૃતદેહને દાટી દીધા હતા. ત્રણેય મૃતદેહનો નિકાલ કરી તે ઘરેથી નીકળી ગયો. બે દિવસ ભાવનગરમાં રહ્યા બાદ સાત નવેમ્બરે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની જાણવા જોગ ફરિયાદ નોંધાવી. બાર નવેમ્બર સુધી ફરજ પર હાજર રહીને બાર નવેમ્બર બાદ રજા મૂકીને સુરત ચાલ્યો ગયો હતો. સાત નવેમ્બરે ગુમ થયેલા નૈનાબેનના મોબાઈલનો સીડીઆર મંગાવતા આરોપીઓ તેની પત્ની અને બાળકો એક રિક્ષામાં ગયા હોવાનું જણાવ્યું હતું. પોલીસે સિક્યુરિટીની પૂછપરછ કરતા બાળકો અને પત્નીને જોયા ન હોવાનું કહ્યું હતું.
ત્યારબાદ ફોરેસ્ટ કોલોનીમાં ઘર બહારના સીસીટીવી અને અન્ય સીસીટીવી કેમેરા ચેક કરાયા, પરંતુ ક્યાંય તેની પત્ની કે સંતાનોનો નજરે ચડ્યા નહીં. શૈલેષે તેની પત્નીનો મોબાઈલનો મેસેજ પણ કર્યો હતો, જેમાં તેને બીજા સાથે રહેવા જાય તેવી વાત લખી હતી. ફોન એરોપ્લેન મોડમાં હોવાથી મેસેજ કોઈને સેન્ડ થયો નહીં. મેસેજમાં લખેલી ભાષા તથા પત્નીના જૂના મેસેજની ભાષા સરખાવતા મિસમેચ આવ્યો હતો. તેના આધારે પોલીસે શૈલેષ ખાંભલા ઉપર શંકા જતા સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાયો હતો. ત્યારબાદ પોલીસે વન વિભાગના કર્મચારીઓનું નિવેદન લઈ ખોદકામ કરતા ખાડામાંથી ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા. ત્રણેય મૃતદેહ ખાંભલા પરિવારના જણાઈ આવતા હત્યાની ફરિયાદ નોંધી શૈલેષ ખાંભલાની ધરપકડ કરવામાં આવી છે. Bureau report, Benefit News, Ahmedabad.